આ નાલું જુઓ તમે, આ નાલાની આ પરિસ્થિતિ છે. આ જુઓ, બરાબર? આ જો અત્યારે બઈના પેલા બેહી ગયું છે. આ જો, હટ. આ જો, આ ભરતા ભરતા બેહી ગયું છે. કહેવાનો ભાવ એટલો હતો એનો કે નીચેથી આ ટેકા રહ્યા ને, ટેકા ડગી ગયા હતા. જો.
સામે જે આરસીસી રોડ છે એમાં ક્યાંય સરૈયું છે નહીં, કેમ કે આરસીસી રોડમાં ફરજિયાત સરૈયું આવવો જોઈએ, એમાં લોક મારવો પડે. આ લોકોએ ક્યાંય લોક મારેલો નથી.
નકર તો નકર તો ગમે ત્યારે.
ખુલે ખુલ્લા સરૈયા પડ્યા છે.
એની પરિસ્થિતિ જ્યારે હું બપોરે જોવા આવ્યો ને ત્યારે તો વ્યવસ્થિત બધું ચાલુ હતું. ત્યારે હજી આગળ ગયા ને ચાલુ કર્યું હતું. પછી આ બપોર પછી એ લોકોએ માલ શું છે, એક ધારો ડાયરેક્ટ આ બાજુ નાખ્યો એટલે એના કારણે નીચેના બે થી ત્રણ ટેકા આમ ખસી ગયા. ખસી ગયા પછી તો આ કોઈ સંજોગે એનું કઈ સેટિંગ થાય એવું હતું નહીં, એટલે એના હિસાબે આ નાલું બેહી ગયું.
નહીં. પેલા સ્થાનિકો અહીંયા સરદાર નગર અને જે આસપાસમાં આવેલા જે વિસ્તારો જે છે એમના સ્થાનિકો દ્વારા જે અમને સાથ સહકાર આપી અને એમને જે આ નાલાની માગણી હતી અને એમના માટે થઈને જ્યારે આપણે દલવાડી સર્કલે ચક્કાજામ કર્યું હતું, બરાબર, ત્યારે માત્ર ને માત્ર આ નાલાની માગણી માટે ચક્કાજામ કર્યું. તમે જો, આ જે છે ને, આમથી તમને બતાવી, જો આ દલવાડી સર્કલ બાજુથી આવતો રસ્તો છે, આ દલવાડી સર્કલ બાજુથી આવતો રસ્તો છે, બરાબર. આ રસ્તો સીધો આ બાજુ વાડી વિસ્તારમાં બધે જતો હશે, પણ આ બાજુ અહીંયાથી ક્રોસ થઈને સામેના ભાગમાં જે આ ટાંકો દેખાય એ બાજુ ઘણી બધી સોસાયટીઓ આવેલી છે. આશરે લગભગ હજારોની સંખ્યામાં માણસો અહીંયાથી પસાર થતા હોય છે. એટલે એની માગણી એવી હતી કે આ નાલું વર્ષો જૂનું પહેલાં હતું, એ જે તે સમયે તૂટી ગયું હતું. તૂટી ગયું હતું એટલે એની ઉપરથી નીકળવા માટે તેને બીક લાગતી હતી, કારણ કે એ પરિસ્થિતિની અંદર તૂટી ગયું હતું, બરાબર. એટલે એની માગણી એવી હતી કે નવું નાલું બને. પણ મિત્ર, આજે તમને લાઈવ એટલા માટે બનાવી છે કે લોકો રસ્તા ઉપર ઉતરા, ઉતરા પછી અમે માગણી કરી, માગણી કર્યા પછી જે તે જવાબદાર અધિકારી બ્રાન્ચ કેનાલના જેનામાં અંડરમાં આવતું હતું એમને બોલાવ્યા અને જે તે સમયે એવી વાત કરતા હતા કે ભાઈ, અમારે કોન્ટ્રાક્ટર કોઈ મળતા નથી ને કોઈ કામ રાખતું નથી ને કોઈ ટેન્ડર ભરતા નથી ને. એટલે આપણે એમને એવું કીધું કે ભાઈ, વર્ષો જૂનો તમારો પ્રશ્ન હોય ને કોઈ કોન્ટ્રાક્ટરો મળતા ન હોય, બરાબર છે, તો તમે ઓફિશિયલી પણ કામ તમે કરી શકો ખરા, બરાબર. આટલા લોકો હેરાન થતા હોય તો ઓફિશિયલી કામ કરવાનું હોય, જે તે ડિપાર્ટમેન્ટ પણ કામ કરી શકે, ડિપાર્ટમેન્ટની અંડરમાં આવતું હોય છે, કોઈ પડતર પ્રશ્ન હોય તો એનું નિરાકરણ કરવું જોઈએ. એટલે એ વાતની રજૂઆત કરી, સ્થાનિકો બધા સાથે રહ્યા, સાથે રહી અને જે તે કચેરી સુધી રજૂઆત કરીને ત્યારબાદ મહિના દિવસના સમયગાળા દરમિયાન પછી આ કામગીરી અમે ચાલુ કરાવડાવી હતી. પણ છતાંય તમે જુઓ, હવે આ અનાવડત કેની ગણવાની? આ પેલા નાલું જે હતું જૂનું એ તોડી ગયા હતા, પછી કોન્ટ્રાક્ટર દ્વારા નાલું ચાલુ કરવામાં આવ્યું હતું આજથી 4 દિવસ પહેલા, 3 દિવસ થયા.
બરાબર 3 દિવસ પહેલા નાલું આખું નવું બનાવવાની કામગીરી ચાલુ કરવામાં આવી હતી. હવે જ્યારે કામગીરી ચાલુ કરી ને એને જો આ લોખંડનું પાંજરું ની બધું બરાબર બેહાડ્યું હે. આમ તમે જો અત્યારે અહીંના આટલા સ્થાનિકો બધા ઊભા, આ લોખંડનું પાંજરું બરોબર બેહાડ્યું આજે રહ્યું ને એ બરાબર. પણ હવે આ લોખંડના પાંજરા બેહારવા પછી સામે જે આ લોખંડ આજે સામે જે વસ્તુ રહીને એ જે સામે ફસાવવું જોઈએ એ ફસાયું નહીં, માત્ર આ રીતના રેઢું મૂકી દીધું. જો આ રીતનું પાંજરું અહીંયા રેઢું મૂકી દીધું. હવે આ લોખંડને સામે ફસાવવું જોઈએ, સામે ફસાવે ને તો એકબીજા બાજુથી પકડ થઈ શકે. આ તમે જુઓ આ રીતના આ જે પાંજરું રહ્યું ને આખે આખું પાંજરું આ રીતના મૂકી દીધું હતું રેઢું. અહીંયાથી જો તમે આખે આખું હજી નવું, આ 3 દી પહેલાની ભરાઈ છે, આ 3 દી થયા. જો આ પાંજરાના લોખંડના હરૈયા આ બાજુના આ બાજુ છે અને સામેની સાઈડના તમે ખુલ્લા દેખો છો, બરાબર. આ રીતના માત્ર પાંજરું મૂકી અને ભરાઈ કરી નાખી, ખાલી નીચે ટેકા રાખ્યા હતા. હવે જે તે સમયે ભરાઈની કામગીરી ચાલુ હતી ને ત્યારે નીચેના ટેકા ખાઈ ગયા, કારણ કે આવડો મોટો લોડ લઈ શકે એવડા તો આને લગભગ ટેકાય નહીં રાખ્યા હોય, બરાબર. એટલે <clears throat> ટેકા જે તે સમયે ખરી ગયા અને ટેકા ખરી જવાથી આ નાલું ચાલુ ભરાઈમાં બેહી ગયું. આ ચાલુ ભરાઈમાં બેહી ગયું હતું ને, આ જો સ્થાનિકો છે બધા એને ખબર છે. લાલભાઈ, આમાં શું હતી પરિસ્થિતિ જ્યારે કામ ચાલુ થયું ત્યારે તમે આવ્યો પછી શું વાત હતી?
એની પરિસ્થિતિ જ્યારે હું બપોરે જોવા આવ્યો ને ત્યારે તો વ્યવસ્થિત બધું ચાલુ હતું, ત્યારે હજી આગળ ગયા ચાલુ કર્યું હતું. પછી આ બપોર પછી એ લોકોએ માલ શું છે એક ધારો ડાયરેક્ટ આ બાજુ નાખ્યો એટલે એના કારણે નીચેના 2 થી 3 ટેકા આમ ખસી ગયા. ખસી ગયા પછી તો આ કોઈ સંજોગે એનું કઈ સેટિંગ થાય એવું હતું નહીં, એટલે એના હિસાબે આ નાલું બેહી ગયું.
નહીં. એટલે આપણી માગણી એવી તો હોવી જોઈએ ને કે આ જે હરૈયા રહ્યા એને સામે તો ફસાવા જોઈએ ને, નકર તો શું કયો ભાઈ?
સામે જે આરસીસી રોડ છે એમાં ક્યાંય સરૈયું છે નહીં, કેમ કે આરસીસી રોડમાં ફરજિયાત સરૈયું આવવો જોઈએ, એમાં લોક મારવો પડે. આ લોકોએ ક્યાંય લોક મારેલો નથી, ખુલે ખુલ્લા સરૈયા પડ્યા છે,
નકર તો નકર તો ગમે ત્યારે, નહીતર ગમે ત્યારે આખે આખું અંદર કરી જાય ને, આવડું આ રહ્યું આખે આખું અંદર બેહી જાય. એટલે સ્થાનિકોની માગણી એવી છે કે આ જે હળૈયા રહ્યા સામે જે આરસીસી રોડ, જો આ સીસી રોડ છે આખો, આમાં સામે લોક બેહારવો પડે, નહીતર આ ડોગલા ઉપર ગમે ત્યારે ગાડી જાય. હવે એને એ નથી ખબર, જે તે સમયે અમે જ્યારે રજૂઆત માટે ગયા ને ત્યારે વાત સાહેબ એવી કરી હતી કે આની ઉપર હેવી વાહન નીકળવા માટેનું આ નાલું નથી. એટલે સ્થાનિકોએ સ્વીકાર્યું ચાલો ભાઈ કાંઈ વાંધો નહીં. હું પણ સાથે હતો, મેં કીધું સાહેબ કાંઈ વાંધો નહીં, હેવી વાહન નીકળવા માટેનું નાલું ન હોય તો આપણે હેવી વાહન એની ઉપરથી નથી કાઢવું. પણ ક્યાંય અહીંયા રાતના કાંઈ પોલીસવાળાની જેમ ચોકીપણું કરીને સ્થાનિકો રોજ થોડાક કાયમી બેહી રહેવાના છે કે હેવી વાહન નીકળે કે નથી નીકળતું. આ માત્ર ફોર વ્હીલ અને ટુ વ્હીલર માટે નાલું એ લોકોએ બનાવ્યું છે, કારણ કે એની ઉપર કેપેસિટી નાલાની એટલી છે. તો અમે સાહેબને એ કીધું કે સાહેબ તો બે બાજુ એંગલ મારી દો, એંગલ મારી દો એટલે મોટું વાહન અંદર જ ન ઘૂસી શકે, નો ટ્રેક્ટર કરી શકે કે નો કાંઈ ખટારો જઈ શકે કે નો એના સિવાયનું બીજું હેવી વાહન જઈ શકે. તમે માત્ર ફોર વ્હીલ નીકળી શકે એવી રીતની એંગલ મારી દો. તો આ નાલું જે કાંઈ પણ એન્જિનિયર બનાવવા આવે ને, એને પહેલા સૌ પ્રથમ તો આ જગ્યા જે બે બાજુની રહીને ત્યાં એને પહેલા એંગલ ઊભી કરવી પડે. એંગલ ઊભી કરે તો એંગલ ઊભી થાય તો હેવી વાહન ત્યાંથી પસાર ન થાય. જો બે બાજુ અહીં એંગલ મારવા માટેની વાત હતી, આ બાજુથી જે સરદાર બાજુથી જે આવે ત્યાં એક એંગલ ખોડી દેવાની રહે અને એક એંગલ જે છે ને આ બાજુ ખોડી દેવાની રહે. બે બાજુ એંગલ ખોડાઈ જાય અથવા બે બાજુ ન ખોડે તો કાંઈ વાંધો નથી, વચ્ચે માત્ર ખોડી દે. વચ્ચે જે આ ભરાઈ ચાલુ રહી, લાલભાઈ, વચ્ચે એક એંગલ મારી દઈએ તોય હાલે ને. બે બાજુ ન કરે તો બેયનો ખર્ચો કરવાની કોઈ જરૂર નથી, ખાલી વચ્ચે એક એંગલ ઊભી કરી દઈએ, હેવી વાહન નો નીકળે તો ભરાઈ ભેગી જ એંગલ નો લાગી જાય. આની ભરાઈ કરતા હોય તો વચ્ચે એક મૂકી દઈએ, આમાં આ બાજુના છેડે મૂકી દઈએ, બરાબર. એટલે લોકોની માગણી આમાં તો એન્જિનિયરથી ને અહીંયા વડીલો જે આ બધા રહ્યા ને, આ ગણતરવાળા માણસો, આ જો આ બધા ઊભા ને, આ બધા ગણતરવાળા, એને ખબર પડે છે કે આ નાલામાં સામે જેમ આ ભાઈએ કીધું કે લોક કરવું પડે, આ લોક કર્યા વગરના હરૈયા ઠપકાર દીધા છે. લોક કર્યા વગરના હરૈયા તો ગમે ત્યારે જાન લેવા થાય, આની ઉપર બે ગાડી કદાચ ફોર વ્હીલર ઉપર સામે આમી આવી જાય તો ગમે તે બસ કરતું બેસી જાય, તો આમાં કરવાનું શું?
બે વાર તો પાછું રિપેર થયેલું નાલું.
હે,
આ નાલું બે વાર તો એ લોકો એને રિપેર કરેલું. એક વાર તો સોસાયટી વાળાએ જાત મહેનતથી કર્યું છે, એક વાર સરકારી કર્યું છે, તોય ગાબડું પડી જતું.
એક સો ખર્ચે. હા,
હવે તમારી માગણી એવી કે આ થાય તો સારું કામ થાય એવી હે ને? હે,
બોલાવી નહીં આવે કાંઈ.
હવે આ
જ્યારે ચાલુ થાય ત્યારે 5 થી 8 માણસો હવે માથે જ બેસે, પૂરું કામ ન થાય ને ત્યાં.
બરાબર છે. જો આ જાગૃત માણા આ જે તે વિસ્તારમાં આ રીતની જાગૃતતા હોય ને તો તમામ કામગીરી આ લોકોને સારી કરવી જ પડે અને સારી કામગીરી માગવીને એ આપણો હક બને છે. કારણ કે આપણે ટેક્સ ભરી જઈએ, સવારથી ઉઠીને સાંજ સુધી જેટલી જીવન જરૂરિયાતની વસ્તુ વાપરી દરેક વસ્તુ ઉપર આપણે ટેક્સ ભરી જઈએ. સવારમાં ઉઠી અને ચા બનાવી એમાં દૂધની કોથળીમાં ટેક્સ ભરી જઈએ અને સીધો કોલગેટ કરી તો એમાં એની ઉપર ટેક્સ ભરી જઈએ. ત્યારથી લઈને સવારથી રાતે તમે હુવો ત્યાં સુધી ટેક્સ ભરો છો, તો ટેક્સના પૈસા સરકાર યોગ્ય જગ્યાએ વાપરવી જોઈએ. એ તો તમારો ને મારો જન્મસિદ્ધ અધિકાર છે, હક છે. એ આપણે હક માગી છીએ, કોઈ આપણે ભીખ નથી માગતા. એટલે જે મિત્ર લાઈવ જોતા હોય વધુ ને વધુ ફોરવર્ડ કરો, શેર કરો ને તમારા વિસ્તારની અંદર કોઈ પણ કામગીરી થતી હોય ને તો એ કામગીરી માટે થઈને તમે અહીંયા ઊભા રહી અને એની નોંધ કરો કે આ કામગીરી થઈ છે તો યોગ્ય થઈ છે કે નથી થતી, બરોબર થઈ છે કે નથી થતી. કોઈ પણ સરકાર હોય, આપણે વાત કોઈ પણ અત્યારે ભાજપ છે તો આપણે ભાજપને કહેવું પડે કે ભાઈ તમે જે છે તમારી કામગીરી તટસ્થ થવી જોઈએ. અને આ જે જનતાનું કામ નથી, આ તો જે કામગીરી અહીંથી ચૂંટેલા પ્રતિનિધિઓ રહીએ ને એના વિસ્તારમાં કામ થતું હોય તો પ્રતિનિધિને હાજરી દેવી પડે, ધ્યાન દેવું પડે અને પ્રતિનિધિને સૂચના દેવી પડે જે તે ડિપાર્ટમેન્ટને કે ભાઈ જો મારા વિસ્તારની અંદર જે કંઈ પણ નાલું થાય છે પ્રોપર થવું જોઈએ, એક ટકો એની અંદર હલાવી નહીં લે અને એની અંદર છતાંય કંઈ અડચણ આવશે તો એને બ્લેકલિસ્ટ કરી દેવો જોઈએ, બીજી વખત કામ ન દેવું જોઈએ, એકાદી બે વખત આને જેલની સજા થવી જોઈએ. આવા કામગીરી કરે ને તો બીજી વખત કામગીરીની અંદર માણસો જાગૃત થાય, કોન્ટ્રાક્ટરો જાગૃત થાય અને લોકોના હિત માટેના કામ થાય, બરાબર. નહીતર આવી જ પરિસ્થિતિ જો લાલિયાવાડી ચાલતી રહે લોકો કહેશે કે ભાઈ, મારા બાપનું શું જાય, કોઈ ધ્યાન નહીં દે, માણસો નીકળશે, વયા જશે, આવશે, તો આનું ભોગ આપણે જ બનવું પડશે. કાલ સવારે આની ઉપર આપણો દીકરો નીકળશે, નાલું પડશે, એનો પાપનો ભાગીદાર આપણે ને આપણે બનશું. એટલે હવે બધા જાગૃત બનો, અવાજ ઉપાડતા શીખો. અને દરેક જગ્યાએ પંકજ રાણસરિયા પહોંચી નહીં શકે મિત્ર. જે જે જગ્યાએ આવું ગેરકાનૂની વસ્તુ થતી હોય, ગેરપ્રવૃત્તિઓ થતી હોય અથવા તો જે જગ્યાએ ખોટી વસ્તુ થતી હોય તો તમે એને રૂકાવવાનો પ્રયાસ કરો અને અટકાવવાનો પ્રયાસ કરો અને એની પાસેથી પ્રોપર માહિતી માગો કે ભાઈ, આ કામ બરોબર નથી થતું, આ કામ કરવાથી આગળ જતા આ નુકસાની અમને જશે. કારણ કે આ નાલું 5 લાખ કે 10 લાખના ખર્ચે બને અને બન્યા પછી 15 દીની અંદર પાછું બેહી જાય, બરાબર, 15 દીની અંદર પાછું બેહી જાય, તો આની અંદર આ તો બનતા બનતા બેહી ગયું હે, પણ કદાચ નાલું બન્યા પછી 5 દી, 10 દી, 15 દીની અંદર બેહી જાય તો આની જવાબદારી કેની? આની અંદર 10 લાખ કે 15 લાખ રૂપિયાનો ખર્ચો કર્યો હોય, બરાબર, તો એ તમારા ને મારા ટેક્સના પૈસા છે. આમાં સરકારના જે પૈસા રહ્યા એમાં એનું કાંઈ નથી જતું, બરાબર. અત્યારે તમે જુઓ, આ નાલું જુઓ તમે, આ નાલાની આ પરિસ્થિતિ છે. આ જુઓ, બરાબર, આ જો અત્યારે બન્યા પેલા બેહી ગયું છે. આ જો, આ જો, આ ભરતા ભરતા બેહી ગયું છે. કહેવાનો ભાવ એટલો હતો એનો કે નીચેથી આ ટેકા રહ્યા ને ટેકા ડગી ગયા હતા. જો જે તે સમયે ભરાઈ ચાલુ હતી ને ત્યારે કે આ નીચેના ટેકા ડગી ગયા હતા, પણ ભલામણા ટેકા નહીં, અહીંયા સામે હળૈયાનું લોક માર્યું નથી, અહીંયા સામે હળૈયા ફસાવ્યા નથી. આ હળૈયાના ઠોંડા ઠોંડા દેખાય, જો આ રહ્યા, જો આ રહ્યા, બરાબર. અહીંયા સામે જે આ પાંજરું રહ્યું, અહીંયા સામે આ પાંજરાને લોક કર્યું નથી. જો માત્ર ને માત્ર દેખાડવા માટે તેના પાંજરું મૂકી દીધું. હવે એટલી અમને ખબર નહીં પડતી કે આટલી જાડાઈ વાળું પાંજરું, આટલું આરસીસી નો માલનો દાબ આવે વચ્ચેના ભાગમાં, બરાબર, તો આજ નહીં તો કાલ બેહી જ જવાનું છે. ગમે તેવા માણસને ખબર પડે કે આજ નહીં તો કાલે આ વસ્તુ બેહી જ જવાની છે. આટલું આરસીસી નો દાબ કોણ સહન કરી શકે? એટલે કાં તો આને નીચે કોલમ ઊભું કરવું પડે એમ છે ને, કોલમ ઊભું ન કરે, બરાબર, કોલમ ઊભું ન કરે, એનામાં ન આવતું હોય તો આની સામે આમાં હરૈયા જે છે ને એને સામે આમાં લોક મારી અને આડાઅવડા બેસાડવા પડે એમ છે, નહીતર આ નાલું રીએ એમ નથી. એટલે અહીંના લોકોની માગણી, ભાઈ તમારી માગણી બધી એવી છે ને કે જે થાય સાચું કામ ને સારું કામ થાય એવી માગણી હે ને લાલભાઈ? બધાની માગણી તો બરોબર જ છે ને? જો અહીંયા સ્થાનિકોની માગણી, આટલા બધા સ્થાનિકો ભેગા થયા એની એક જ માગ છે કે આટલા વરા પછી નાલું વરી પાછું થાય તો નાલું બરાબર થવું જોઈએ. અને આની અંદર લાલિયાવાડી થતી હશે તો હવે હલાવી લેવામાં આવશે, બરાબર. સ્થાનિકો બધા હવે જાગૃત થયા છે અને આની અંદર હવે લાલિયાવાડી હલાવવામાં આવશે નહીં મિત્ર. અને બીજી આપણે ઓલું સામે 25 વારિયામાં ઓલી તકલીફ હતી, ક્યાંથી છે? હાલો જોઈ લેજો. અહીંયા મિત્ર સામે લાલભાઈ, આવો હો, 5 મિનિટ આવો આ બાજુ. અહીંયા સામે છે ને 25 વારી આવેલા છે વર્ષોથી. આ અહીંયા લગભગ આજથી 2 વર્ષ પહેલા ગટરના પાઇપ કે જે સામે બાયપાસે જે ગટર કનેક્ટિંગ છે ને, એના પાઇપ પહેલા તો જો આ થાંભલો હટાવવો પડે એમ છે. હવે જ્યારે આપણા ઓલા amitshah આવતા હતા અને 4 કલાકની અંદર ટીસીના ટીસી બદલી જતા હતા, તો અહીંયા જે નાના માણા રહે છે, આ થાંભલો જો વચ્ચોવચ આવે છે. જો આ મેઇન રોડ છે, આ બાજુથી ગાડી નીકળી શકે, આ બાજુથી ગાડી નીકળી શકે. પહેલા તો આ થાંભલો ફેરવવો પડે એમ છે. હવે આ થાંભલો ફેરવવા માટે થઈને નાના માણા અહીંયા જે રહે ને, એને બિચારાને નેજે પાણી ચડી જવાના હે. અને જ્યારે જ્યારે ઓલો amitshah જેવો નેતા આવતો હોય, કમરગટ્ટાઓના કોઈ મોટા ઓલા આવતા હોય ને, ત્યારે રાતોરાત કામગીરી થઈ જતી હોય છે. બરાબર. હવે ત્યાંથી આપણે આગળ જઈને.